મહિલાઓનું સશક્તિકરણ થાય અને સમગ્ર દેશ સશક્ત બને તે દિશામાં વડાપ્રધાનશ્રી અને રાજ્ય સરકાર કાર્ય કરી રહી છે, ત્યારે આ સશક્તિકરણનું ઉદાહરણ કચ્છના માંડવી તાલુકાના બાગ ગામના દમયંતીબેન મોતા બન્યા છે, જેમણે સરકારના પ્રોત્સાહન અને આર્થિક મદદ થકી પશુપાલનના વ્યવસાયને નવી ઊંચાઈએ પહોંચાડ્યો છે. પોતાની મહેનત અને લગન થકી હાલે રોજના રૂપિયા ચાર હજાર પાંચસો તથા વાર્ષિક રૂપિયા સોળ લાખ જેટલી આવક રળીને પોતાના પરિવારના પાલન પોષણ સાથે સમગ્ર મહિલાઓ માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. વીસ વર્ષ પહેલા દમયંતીબેન મોતાના પતિનું અવસાન થતા તેના પર મુશ્કેલી આવી પડી હતી. ચાર બાળકો અને ઘરની જવાબદારી તેમના શિરે આવી પડી હતી. આ સ્થિતિમાં તેમણે હિંમત હાર્યા વગર બાળકોના ભરણ પોષણ માટે એક ગાય અને એક ભેંસ રાખી હતી, જેના દૂધના વેચાણથી તેઓ ગુજરાન ચલાવતા હતા. બે હજાર પાંચમાં વધુ ત્રણ ગાય અને એક ભેંસનો ઉમેરો કર્યો હતો. તેના દૂધના વેચાણ માટે ફેરિયાઓને દૂધ આપતા હતા, પરંતુ પૂરતા ભાવ મળતા ન હતા. ધીરે ધીરે કચ્છમાં ડેરીમાં સહકારી ક્ષેત્રનો વિકાસ થતા અને માલધારીઓને સારા ભાવ મળતા હોવાથી પશુઓની સંખ્યા વધારીને ડેરીમાં દૂધ ભરાવવાની શરૂઆત કરતા હાલ વીસ જેટલા પશુઓ થકી તેમને રોજની રૂપિયા ચાર હજાર પાંચસોની આવક થાય છે. દમયંતીબેન જણાવે છે કે દૂધની આવકમાંથી મેં મારા ચાર બાળકોનું શિક્ષણ પૂર્ણ કરાવી લગ્ન કરાવ્યા છે. સરકારની વિવિધ યોજનાઓ થકી હું મારા વ્યવસાયને ઝીરોમાંથી વિરાટ કરી શકી છું. હાલ હું અને મારા ઘરની મહિલાઓ આ વ્યવસાયમાં જોડાઈને પગભર બન્યા છીએ. સરકાર જે રીતે મહિલાઓને પગભર બનવા વિવિધ ક્ષેત્રે મદદ કરી રહી છે, તેના કારણે મારા જેવી અનેક મહિલાઓ માટે જીવન જીવવું સરળ અને સન્માનજનક બન્યું છે. આ માટે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરું છું.